નમસ્કાર ખેડૂત મિત્રો, સમગ્ર ગોંડલ માર્કેટના સોએ સો ટકા સાચા તમામે તમામ પાકના બજાર ભાવ. મિત્રો, જો ચેનલમાં નવા આવ્યા હોવ તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવી અને વિડીયોના અંત સુધી બન્યા રહેવું, જેથી મિત્રો તમને માહિતી મળી શકે કે આજે ગોંડલ માર્કેટમાં કયા પાકનો કેટલો બજાર ભાવ નોંધાયો. તો ખેડૂત મિત્રો, વધારે સમય ન બગાડતા કરીએ વિડીયો શરૂ. તો ગોંડલ માર્કેટમાં શિંગદાણાના બજાર ભાવની વાત કરીએ તો બારસો રૂપિયાથી પંદરસો ને એકસઠ. ત્યાર પછી ગોંડલ માર્કેટમાં જીરુનો બજાર ભાવ બે હજાર છસો રૂપિયાથી ત્રણ હજાર નવસો ને એકાવન રૂપિયા. ગોંડલ માર્કેટમાં રાયડો અગિયારસો ને એકત્રીસ રૂપિયાથી બારસો ને એકસઠ રૂપિયા. ત્યારબાદ ગોંડલ માર્કેટમાં એરંડાના બજાર ભાવ બારસો એકવીસ રૂપિયાથી તેરસો ને એકાવન રૂપિયા. ચણાની જો મિત્રો વાત કરીએ ગોંડલમાં તો એક હજાર એકથી અગિયારસો ને એકત્રીસ રૂપિયા. સિંગફાડા ગોંડલ માર્કેટમાં આઠસો ને એક રૂપિયાથી એકોતેરથી તેરસો ને સન્નું રૂપિયા. અડદની વાત કરીએ ગોંડલમાં ખેડૂત મિત્રો તો આઠસો ને પચાસ રૂપિયાથી ચૌદસો ને એક. મગ ગોંડલ માર્કેટમાં બારસો ને એકાવન રૂપિયાથી ચૌદસો ને એકાણું રૂપિયા. ત્યારબાદ ખેડૂત મિત્રો, સફેદ ડુંગળીની વાત કરીએ ગોંડલમાં તો એકસો ને એકવીસ રૂપિયાથી એકસો ને એકસઠ રૂપિયા. ત્યારબાદ તુવેરની વાત કરીએ ગોંડલમાં ખેડૂત મિત્રો તો તુવેરના બજાર ભાવ છે પાંચસો રૂપિયાથી તેરસો ને એક. ધાણાની વાત કરીએ ગોંડલ માર્કેટમાં તો નવસો ને એકથી પંદરસો ને અગિયાર. સોયાબીન છસો ને સન્નું રૂપિયાથી આઠસો ને એકવીસ રૂપિયા. લસણની મિત્રો વાત કરીએ ગોંડલમાં તો ચારસો ને એકાણું રૂપિયાથી અગિયારસો ને એકત્રીસ રૂપિયા. લાલ ડુંગળીની વાત કરીએ ગોંડલ માર્કેટમાં ખેડૂત મિત્રો તો સોતેર રૂપિયાથી બસો ને સોતેર રૂપિયા. પછી મિત્રો કાળા તલની વાત કરીએ ગોંડલ માર્કેટમાં તો એકવીસો એકથી ત્રણ હજાર છસો ને એક. સફેદ તલ ગોંડલ માર્કેટમાં અગિયારસો એકાવનથી ઓગણીસો એકસઠ. ઘઉં ટુકડા પાંચસો ને ચાર રૂપિયાથી પાંચસો ને એંશી રૂપિયા. ત્યારબાદ લોકવન ઘઉં ચારસો ને સન્નું રૂપિયાથી પાંચસો ને અઠ્યાવીસ. મગફળીની વાત કરીએ તો આઠસો એકત્રીસથી એક હજાર એક્યાસી.
મગફળી સાતસો ને એકોતેર રૂપિયાથી એક હજાર છ્યાસી રૂપિયા. ત્યારબાદ છેલ્લે મિત્રો કપાસની વાત કરીએ ગોંડલ માર્કેટમાં તો અગિયારસો ને એકથી સોળસો ને એક રૂપિયા. મિત્રો, આવા જ બજાર ભાવ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવી, જેથી આવનારા દિવસોના તમામ તમામ યાર્ડ, તમામ તમામ પાકના બજાર ભાવ અમારી ચેનલના માધ્યમથી સૌથી પહેલાં સો એ સો ટકા સાચા તમને મળી રહે. તો મિત્રો, હવે મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં.